હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો અત્યારે તો આપણે ધમાકેદાર અથાણા બનાવીએ જ છીએ, તો આ અલગ અથાણું પણ તમારી સાથે શેર કરવું હતું મને. તો હું અત્યારે દર વર્ષે લસણ કેરીનું અથાણું બનાવવું અને આ તાજે તાજું ફટાફટ બનાવી લેવાનું હોય છે. તાજે તાજું તો બહુ જ ટેસ્ટી લાગતું હોય અને આખું વરસ સચવાશે. એ રીતે તમે બનાવશો ને આખું વરસ સચવાશે. એ તો હું આ દર વર્ષે બનાવતી હોઉં છું, તો મેં થયું કે ચાલો ફ્રેન્ડ્સની સાથે પણ શેર કરીએ. તો આ રીતે મેં લસણ લઈ લીધેલું છે અને કેરી લઈ લીધેલી છે. બહુ જ ટેસ્ટી એવું અથાણું બનીને તૈયાર થશે. તમે જોઈ શકો કે કેરી એકદમ કાચી, એમ કે રાજાપુરી કેરી મેં લીધેલી છે. આ રીતે જો એના પીસીસ કરી લેવાના છે. જો તમને છાલવાળું ગમે ને તો તમે રાખી શકો, મને ન ગમે ને એટલા માટે હું છાલ કાઢી નાખતી હોઉં છું, જેનાથી કેરી છે ને એકદમ સરસ ગળી જશે. જો છાલ હોય ને તો એ કડક કડક લાગે, એટલા માટે મને ન ગમે, એટલા માટે હું આવી રીતે છાલ કાઢી અને સુધારું છું. તમને જો છાલવાળી ગમતી હોય ને તો તમે છાલવાળી પણ રાખી શકો, એવું કંઈ જરૂરી નથી કે છાલ કાઢી લેવી એમ. અને લસણ સરસ એકદમ મોટી મોટી કડીવાળું લેશો ને, ચોખ્ખું એવું તાજું લસણ આવે અત્યારે બહુ સરસ, તો એવું તમે તાજું લસણ લઈ શકો. અને તમે આમાં મેથી ઉમેરી શકો કે તમને જે એમાં વસ્તુ ગમતી હોય ને એ લસણવાળા અથાણામાં ઉમેરી શકો. પરંતુ અમારે ત્યાં તો છે ને મેં આ કેરી અને લસણનું ખાટું અથાણું, એટલે કે ખારા મસાલામાં બનેલું, મેથીયા મસાલામાં બનેલું અથાણું બધાને બહુ ભાવે છે. તો આ રીતે હું લસણ કેરીનું અથાણું બનાવું. તમને જો આમાં આદું ગમે ને તો આદું પણ આવી રીતે ઝીણો ઝીણો સુધારીને અથવા તો કે ખમણીને તમે ઉમેરી શકો, એ પણ બહુ સરસ લાગતો હોય છે. પર્સનલી મને આદું નથી ભાવતો ને એટલા માટે મેં નથી ઉમેરેલો, બાકી બધાને ભાવે જ છે ને. આ અથાણું મને વધારે ખીચડીમાં ભાવે ને એટલા માટે હું આ સ્પેશિયલ મારા માટે બનાવું દર વર્ષે. જો આ કેવું સરસ એમ કે આપણે બધું સુધારી લીધેલું છે, લસણ પણ ઝીણી ઝીણી એકદમ પતલી કતરી કરી લીધેલી છે. તમે ઈચ્છો ને તો કટકા પણ ઉમેરી શકો અને ઈચ્છો ને તો તમે આખું લસણ પણ ઉમેરી શકો, ઝીણું ઝીણું હોય તો ઉમેરી શકાય. અને મેથીયો મસાલો તો આપણે બનાવેલો જ છે, તમને ચેનલ પર રેસીપી મળી જશે, જરૂરથી મુલાકાત લેજો. બહુ સરસ મસાલો વર્ષ આખું સચવાય ને એવું બનાવી અને મેં શેર કરેલો છે તમારી સાથે, તો ત્યાં જઈ અને જરૂરથી જોજો. આપણે લસણ અને કેરી લઈ લીધેલા છે, એમાં આપણે મેથીયો મસાલો ઉમેરવાનો છે શ્રદ્ધા અનુસાર, અને તમને જેવો વધારે ઓછો ભાવે ને એવી રીતે મસાલો તમે ઉમેરી શકો. અહીંયા અમને બધાને મસાલો વધારે ભાવે એટલા માટે હું અહીંયા મસાલો વધારે ઉમેરું છું, કે જેનાથી આ લસું થશે કે આ લસણનો ટેસ્ટ છે ને એ મસાલામાં બેસી જશે ને અને કેરીનો ટેસ્ટ મસાલામાં બેસી જશે ને પછી શું થશે, બહુ જ ટેસ્ટી એવું અથાણું એમ કે મસાલો લાગશે. તમે ખીચડી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે બહુ સરસ રીતે સર્વ કરી શકો. તો આ જો આ બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે.
અને આમાં આપણે તેલ તો તમને ખ્યાલ જ હશે, આટલા બધા અથાણાની રેસીપી જોઈ છે તો તમે તેલનો આઈડિયા આવી ગયો હશે કે એકદમ ગરમ કરવાનું, ધુવાડા નીકળે એવું ગરમ કરવાનું અને પછી એ ઠંડુ થાય ત્યાર પછી તમારે એમાં ઉમેરવાનું. જો અહીંયા મેં બધો મસાલો ઉમેરી દીધેલો છે, આ છેલ્લું જ અથાણું હતું મને, તો મેં આ રીતે મસાલો બધો ઉમેરી દીધેલો છે અને બધું બરાબર રીતે હવે મિક્સ કરી લેશું. અને પછી આપણે જે તેલ ઉમેરવાનું છે, તેલની ક્વોન્ટિટી થોડીક વધારે રહે અથાણામાં, તો આ તાજા અથાણામાં થોડીક વધારે રહે એમ. તો આ રીતે તાજું તેલ ગરમ કરી અને ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય, ઠંડુ થાય ને પછી ઉમેરવાનું, એટલે કે તેલની સ્મેલ જરા પણ નહીં આવે અને બહુ સરસ રહેશે એમ અથાણું પણ. ગરમ તેલ ઉમેરશો ને તો. અને બધું જો આ રીતે મિક્સ કરી લેવાનું. તમે રાતભર લોયામાં આવી રીતે રાખી શકો, એક બે દિવસ લોયામાં રાખી અને આવી રીતે ચલાવશો ને તો બહુ સરસ ગળી જશે અથાણું. પણ મને તો ઉતાવળ હોય ઉતાવળ હોય એટલે હું ફટાફટ બધું બનાવતી હોઉં ને મારે ક્લાસ ચાલુ થઈ ગયા છે તો હવે મારાથી પહોંચાતું નથી, એટલે હું બધું ફટાફટ બનાવવું. મેં અત્યારે ને અત્યારે જ બોટલમાં ભરી લીધું, એટલે કે બનાવી અને તરત જ બોટલમાં ભરી લીધું. હવે એ બોટલમાં ચલાવીશ અને બોટલમાં જ ગળી જશે અથાણું. એટલે હું આ રીતે પછી જો તમે જોઈ શકો છો કે બોટલમાં ભરી લઉં છું. અથાણા માટે ખાસ તમારે કાચની બોટલ જ પ્રિફેર કરવી, કાચની બોટલમાં જ અથાણા ભરવા. કોઈ પણ અથાણું હોય તમે આ કાચની બોટલમાં ભરશો ને એટલે એ લાંબો ટાઈમ સુધી ચાલશે. પ્લાસ્ટિકને અવોઇડ જ કરવું, પ્લાસ્ટિકની બોટલમાં અથાણા ન સારા રહે, ખરાબ થઈ જાય, ફૂગ વળી જતી હોય છે, એવું થતું હોય છે. એટલા માટે આવી રીતે એરોની કાચની એમ કે કે બોટલ આવતી હોય ને એવી તમારે બોટલમાં જ ભરવું અને એરટાઈટ બોટલમાં હંમેશા અથાણું રાખવું કે જેનાથી તમારું અથાણું ખરાબ નહીં થાય. જોઈ શકો છો એકદમ સાફ કરી કરીને આવી ઘણી બધી લેડીઝને ટેવ હશે છે એમ કે બધું સાફ કરી લોહી પોઈને લેવાનું. મને તો બહુ જ છે, એટલે ઘણા મને હસતા પણ હોય કે કાંઈક તો રહેવા દે, એમાં કાંઈ નહીં, એકદમ સરસ રીતે સાફ કરી નાખવાનું લોયું ને બધો મસાલો સાચવી લેવાનો. આપણે ગુજરાતી બૈરાને આદત હોય જ એમ. તો જોઈ શકો કે બધું અથાણું મેં બોટલમાં ભરી લીધેલું છે. અમને બધાને ખૂબ જ ભાવે છે. આ રેસીપી તમને કેવી લાગી ને એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ઘણા બધા અથાણા આપણે ચેનલ પર શેર કરેલા છે. જો તમને કોઈ અલગ અથાણા જોતા હોય, અલગ અથાણાની રેસીપી જોઈતી હોય તો એ પણ હું જરૂરથી શેર કરીશ. કેળાનું છે, ગરમરનું છે, એ પણ આપણે શેર કરીશું. એ હજી મારે બાકી છે બનાવવાના, બનાવીશ એટલે તમારી સાથે જરૂરથી શેર કરીશ. તમને કોઈ અલગ અથાણું જોઈતું હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જો તમને વીડિયો જરા પણ ગમ્યો હોય ને તો શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો આ રીતે મેં અથાણું એકદમ સરસ સેટ કરી લીધેલું. મને આમ અથાણું એકદમ તે તેલમાં ડૂબેલું હોય ને તો શું થાય કે લાંબો સમય સુધી ચાલે. તો આ રીતે છે ને સાફ કરી લેવાની બરણી, સાઈડમાં કંઈ ચોઈટું હોય તો એને પણ સાફ કરી લેવાની, અંદર એર રહી ગઈ હોય તો એ પણ સાફ, એટલે મીન્સ કે ચમચાથી સરસ રીતે સેટ કરી દેવાનું. જોઈ શકો છો, હું ટિશ્યુ પેપરથી સાઈડ્સ એકદમ કવર કરી લઉં છું, એકદમ સાફ કરી લઉં છું. તો આ રીતે તમારે સાફ કરી લેવાની અને પછી શું થયું કે સાઈડમાં ખરાબ હોય ને તો એ વસ્તુ વળી ખરાબ થાય તો અથાણાને પણ ખરાબ કરે, એટલા માટે તમારે આ રીતે સાફ કરી લેવાની છે અને એકદમ સરસ રીતે અથાણું તમારે સ્ટોર કરવાનું છે. અને આ રીતે કાચની બરણીમાં સ્ટોર કરશો ને તો જરા પણ અથાણું ખરાબ નહીં થાય, તો બહુ સરસ રહે છે. આ રીતે તમે સ્ટોર કરી શકો છો. અમને બધાને આ રેસીપી બહુ જ ગમે છે. તમને રેસીપી સારી લાગી હોય તો તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે બીજી પણ અથાણાની રેસીપી સાથે જરૂરથી મળીશું. કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટથી બહુ સરસ એમ કે કે આપણે આગળ વધી રહ્યા છીએ, તો તમારો સપોર્ટ દેતા રહેજો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Bye bye.